હર હર મહાદેવ મિત્રો, તો આજે અમારા કાઠિયાવાડમાં જે કાંઈ જમીન છે, જીરું છે અને સરસ મજાની વાડી છે. અમારા બાળકો પણ આજે બધાય 26મી આપણે જાન્યુઆરીની તૈયારી કરે છે અને બાળકો સાથે આજે આનંદ કરવાનો છે. તો અમારે જો આ કાઠિયાવાડમાં અમારે સરસ મજાનું વાતાવરણ છે અને ત્યાં એક વિડીયો સરસ મજાનો બનાવવાનો છે અને આપણે પણ એક માઇક પણ સરસ મજાનું લીધું છે, એટલે ગ્રેનારાનું માઇક છે. તો બાળકો સાથે આનંદ કરીશું અને વિડીયો પણ સારો બનાવીશું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને માઇક કેવું સરસ મજાનું લાગે છે એ પણ તમે કોમેન્ટ કરતા રહેજો. આપણે બાળકોને મળવા આવ્યા હતા ને કપા વીણાઈ ગયો છે. પછી આ તમે એક અમારે સરસ મજાના દેશી ટમેટા છે, કારણ કે ઝીણા ઝીણા ટમેટા છે અને સરસ મજાનું શાક બને મસ્ત. આપણે જે સેવ ટમેટાનું શાક બનાવી નાખીએ અને મારી પાસે જરા ખાંડ નાખવી તો અમારે દેશી ટમેટા છે. જો અત્યારે મારે કપા વીણાઈ ગયો છે અને એમાં સવાર સવારમાં તમને મજા જ આવી જાય, કારણ કે અમારે ગામડામાં દેશી નાસ્તો કહેવાય સવારમાં. જો અમારા બાળકો ટમેટા વીણ્યા હતા. ટમેટા કેવા છે? જો અમારા દીકરા કે લટર પર આમ પાંચ પાંચના લુમખા છે. તો હજી આ ટમેટા બધા ખાઈ જવાના છે, બધા ખાઈ જવાના છે ને? હે, બહુ ભાવે. તો જો અમારા બાળકો આ બધા ટમેટા ખાઈ જાય છે અને પછી અમારે જો અમારે ભેળ બનાવવાની છે, કાઠિયાવાડી દેશી ભેળ, મમરા અને એવું બધું લઈ આવ્યા છીએ. તો હમણાં અમારા બાળકો આવતા જાય છે અને આજે બાળકો સાથે આનંદ કરવાનો છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો. તો ચાલો આપણે ભેળ બનાવવાની છે ને. સરસ મજાનો અમારે અહીંયા સાયો છે અને બધા પાથરવાનું લેતા આવ્યા છે અને આ બધું ભેગું કરી વાળ્યું છે. તો હવે આ બધું જો ડુંગળી ને ટમેટા ને ચવાણું ને સેવ ને તો સરસ મજાની અમારે ભેળ બનાવી છે. તમારા બાળકો તો આ બધું હવે ભેળ બનાવી અને 200 રૂપિયામાં અમારા બાળકો તો આ બધાય આનંદ કરે છે અને બધા સાથે આનંદ કરે છે. તો ચાલો આપણે બાળકોને પણ થોડીક મદદ કરાવી. અમારા બાળકો બધા વસ્તુ લઈ આવ્યા છે અને આપણે ભેળ બનાવવાની છે. જો આજે તો ચાલુ જ છે બધું નાખવાનું. અમારા કાગળિયા વેસ્ટ નહોતા એટલા જે અમારે ચૂલો હળગાવવામાં કાગળિયા રાખવાના અમારે આ બધા રહ્યા ને એ અમારા ભૂરીબેનની ભેગા કરે કા. જો તો આજે આ બધા જો રૂપિયાવાળા મમરા છે, પછી સેવ મમરા છે, અમારા ડુંગળી જે કાપે છે. તો બધું તમને સરસ મજાનો અમારા પ્રોગ્રામ બનાવવાનો છે. અને આટલી ભેળ બને છે ને તો આ બધા ખાઈ જાય છે. જોઈએ અમે તમે ભાળો એમ, કારણ કે આ એક થાળી તો ખાવાવાળા છે. તમારા ભૂરીબેન જો ભૂખ્યા ભૂખ્યા થયા છો ને, હે તો એ તોડવામાં જ છે ને કઈ ભૂખની કઈ ઓલી છે જ ને, એટલે તોડે તોડવામાં બધું ભેગું કરશે. અને આ દેશી ભેળ છે, જો હજી ચાલુ જ છે. અમારા છોકરા 8-10 છે અને આ બાજુ ડુંગળી કપાય છે. અમારા હરપલભાઈની આવ્યા છે, અમારા મિતભાઈ છે, અમારા સાહિલભાઈ છે, રોનકભાઈ છે, અમારા વિવેકભાઈ છે, ભોલાભાઈ છે.
દક્ષભાઈ છે, પછી અમારે માહીબેન છે. ડુંગળી ને બુંગળી બધું નખાઈ ગયું છે અને આ લીંબુ છે, એટલે આપણે મીડિયમ મીડિયમ ખાટી બનાવીને, કારણ કે આમાં ટમેટા હતા નાખવાના છે. તો આ બાળકોને તો પણ એમ થાય કે હવે આપણે જાજી ભેળ છે, એટલે મારા બંને આ બધા કારીગર જ છે અમારા ભેળના, કારણ કે આ ભેળ એટલી બધી ખવાઈ જાય, તમને એમ થાય ખાઈ જાય છે, પણ ખાઈ તો જાય છે. તમારે જો ભૂખ્યા ત્યાં જો ને આ બધા મહેમાન આવ્યા. આ બાળકો સાથે આનંદ કરવી છીએ. અને આ આપણે બે લીંબુ નાખ્યા છે, બે કાઢવા પડશે ભૂરીબેન. હવે બે લીંબુ નાખ્યા છે, જો પછી આમાં આપણે હલાવી નાખવાનું. અને અમારે કાઠિયાવાડી દેશી ભેળ કહેવાય. હજી આ મમરા તો બાકી જ છે, આ મમરા આવે ને બાકી છે, આ મમરા નાખવાના છે. ભૂખ બહુ લાગી છે, કોઈ બોલતા નથી છોકરા જો. કારણ કે મમરા આપણે ઓછા નાખવાના છે, એટલે સવાણું બધું મિક્સ થઈ જાય, નકર તો આ ભેળ વધારે બની જાય ને છોકરા બધા તો ખાય તો જાય, પણ મમરા ઓછા નાખ્યું એટલે ભેળ સારી બને. જો આ 10-15 જણા છે, આ છોકરા ને બકરા ને બધું હરખું જ કહેવાય, એટલે જો મજા આવી જશે એને કા બધા જો દાંત કાઢે છે. એટલે આ કાંઈ બકરા બકરાને ખાંડ નથી દેવાનું, અમારે ભેળ ખાવાની છે. અને જે આ ટમેટા રહ્યા ને આમાં નાખવાના છે આપણને, કારણ કે ઝીણા ઝીણા ટમેટા રહ્યા ને એટલે આ ફોડી ફોડીને આમાં નાખવાના છે, એટલે થોડુંક ભેળ ખાટી બની જાય. પછી ખાવાનું છે હારે કે વાટકે આયના છે? શું આવ્યું છે?
વાટકા.
હારે જ ખાય છે ને, કારણ કે એકા બે હેઠું કોઈ ખાતા નથી. આ બધા ટમેટા આપણે પાકલ છે, તો એમના જે બી આવે ને આપણે સોસ બનાવી નાખ્યો જો સરસ મજાનો. અમારે કાંઈ ચટણીની જરૂર નથી અમારે, આ સોસ બનાવી નાખવાનો છે. લીંબુ આપણે બે નાખ્યા અને આ ટમેટા બધા ઝીણા ઝીણા હોય ખટુમરા તો આમાં નાખી દેવાના, કારણ કે આપણે બાળકોને મજા આવી જાય, ખટુમરી લાગે ને બધાને મોઢામાં પાણી આવી ગયું. જો આમ જો કેવા તકાઈ રહ્યા છે, આમ કેમ બધું લેવાનું એ રીતે બધા તકાઈ ગયા. અમારે તો રોનકભાઈ તો આમ મોઢામાં પાણી આવી ગયું રોનકભાઈ. હું કરવી છે મિત્રો, બાળકો સાથે આનંદ કરવી છે. અને અમારા વિડીયો તો બનાવવાનો હતો, પણ પ્રોગ્રામ અમારે ખાલી આ ટમેટા ખાવાનો હતો. પછી અમારે એક જાયુભાઈ મહેમાન આવી ગયા હતા, એમને આપણી માટે આ બાળકોને નાસ્તા માટે પૈસા આપ્યા હતા, એટલે આ નાસ્તો કરાવી છે. અને અમારા બાળકો સાથે પણ એક નાનો એવો પ્રોગ્રામ થઈ ગયો છે. નકર અમારે ખાવાના હતા આ ટમેટા, તો આ બધાના નસીબમાં છે ને અમારા બધા ભણે છે ને સારી એવી મહેનત કરે છે, બધાએ સારી એવી 26મી જાન્યુઆરીની મહેનત કરે છે અને બધાએ બાળકોને આજે ભેગા કર્યા છે. તો હવે આટલા ટમેટા રાખો. અને ટમેટા ઘણા બધા થોડાક થઈ ગયા, કારણ કે આપણે બહુ ભેળને કોરી જ રાખવાની છે, બહુ પલાળવાની નથી. હવે સરસ મજાની ભેળ બની ગઈ છે, કારણ કે લીંબુ નાખ્યું છે અને જલજીરા પણ નાખી છે, તો જલજીરા વધી છે, તો આ જલજીરા પણ નાખવાની છે. બે જલજીરા તો આપણે નાખી દીધી છે.
ત્રણ જલજીરા નાખી એટલે થોડી ખાટી મીઠી વધારે બની જાય. તો ચાલો આપણે હવે જલજીરા નાખી અને ભેળ બનાવી દેવી અને બધા બાળકોને ખવડાવી. તો કેવો આનંદ આવ્યો મારા બાળકો સાથે અને વિડીયો કેવો લાગ્યો તો તમે કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી, હર હર મહાદેવ. હવે જો આપણે બધાને હવાના ભાગ પાડી દીધા છે વાટક્યામાં અને બધા ખાઈ જાય એટલે આપણે ખવડાવવાની છે. અમારે જો નાના નાના બાળકો હવે ચાલુ કરી દીધું છે ખાવાનું, તો આપણે પણ એમની સાથે ખાવી. એમની સાથે અમારે ભાગ પાડીને ખાવાનો છે. આપણે ખાવાનું હોય ને? ખાવા દઈશ ને મને? ખાવા દઈશ? જો, કારણ કે એને ખબર છે આપણે બનાવે છે એટલે એ નાના નાના બાળકો છે, એમને આનંદ આવે અને બધા બાળકો સાથે હવે ભેળ ખાઈ લેવી અને બાળકોને પણ ખવડાવી. જો અમારે કા ટેણિયું બાકી રહી ગયું હતું, જો એ કે મારે શું કરવું? જો એના ડીશ તાર ડીશ આવેલા. જો આમ જો આ બધાને ગોતો કોની ભેગું બેહવું એ તમારે એનું નામ છે જયત્રભાઈ, જયત્ર. જો એ ગમે એમાં પહેલાં તો એને ટમેટા ઉપાડ્યા. આમ જો અમારા બાળકો સાથે આનંદ કરવા આવ્યા છે. જો કેવા સરસ મજાના લાલ કપડાં પહેરીને આવ્યા છે, કારણ કે શિયાળો એટલે ઠંડી લાગે અમારા નાના નાના બાળકોને. તો એમને એમ થયું કે મારે ભેળ ખાઈ છે, વાંહે રહી ગયા તમારા નાના એવા મહેમાન હતા. તો હવે જો એમ કે છે ભેળ બનાવી, તો એ એમના બેન છે, આ બે બેનું છે, તો એમની સાથે જો કેવા આનંદ કરે છે નાના નાના બાળકો. તો જો આ તગારું છે ને એ તો થોડુંક જ બાકી છે. અમારે જયત્રભાઈ આવી ગયા છે. મારા વાલીડા મજા આવી ગઈ ને? હે, આમ જો જો એને ખાવાની ટીકો નહીં સમસી કે નહીં કાંઈ વાટક્યો કે કાંઈ નહીં, રમણ ભમણ કરી નાખ્યું છે બધું. અને ભેળે ખૂટવા દીધી છે ને હારે હારે જોઈએ અલે ટમેટું ખાઈ જાય, ઉપાડી જાય. હા જો જોયું, ખાવી છે ભેળ? હવે ખાવી છે? હજી એક ટમેટું ખાઈ જાય અને બીજું ટમેટું ખાઈ જાય. આ બાજુ સડાઈ દે. હા જો અમારા આમ જો બાળક એવું છે ને, પછી બધું ખાઈને બાઈને રમણ ભમણ કરી નાખે. જો બાકી રહી ગયો, વાંહે રહી ગયો એટલે થોડો ખારો થઈ ગયો, પોમ સારો છે, મજા આવે છે. આ ભેળ જે ખાવી છે, આખું તગારું તો ખાઈ ગયા છે. અને હજી એક તગારું ખાઈ જાય કા, કારણ કે આને ફિલ્ટર સીધું થઈ જાય. જો આમ જો આંગળા વહી ગયા છે, બધું વહી ગયું, તો એ ખા ખા કરે, ખાવામાં સમજે. આ બધા જો દાંત કાઢે અમને. અમારા ભાઈ કેટલામાં વાટક્યો છે? બીજો. જો બીજો વાટક્યો, પણ મૂંગે મૂંગે ખાય છે કે વાતું બાતું નથી કરતા. તમારે પૂરું થઈ ગયું? જો અહીંયા તળ ગયું, સાફ થઈ ગયું. આમાં શું થઈ ગયું?
પૂરું.
જો આને પૂરું થઈ ગયું મારે કાંઈ વાંધો નહીં. હાલે પૂરી આમાં જ નાખ દે આને. આજ ખવડાવીશ છે, ભલે જેટલી ખાવી એટલી ખાતો. હાલો બસ લ્યો, હવે પૂરું નથી થઈ ગયું ને? ખાઈ જઈશ ને? જો તો આપણે બાળકો સાથે ઘડીક આનંદ કર્યો છે અને મને પણ મજા આવી જાય. બાળકો એ ભગવાનના રૂપ છે, તો આવો નવો તમે પણ આનંદ કરતા રહેજો અમારા બાળકો સાથે. અને વિડીયો પણ સારો એવો બની ગયો છે અને જે આ બધાને ભણે છે અને આ બધાને જે આ ભેળ બેળ બધું ખાય ને એટલે બધાને થોડુંક ભણતર વિશે બોલાવવું છે. તો ચાલો, આ ભેળ ને બધું ખાઈ લીધું છે તો અને અમારા બાળકો સાથે હવે થોડીક ભણતર વિશેની વાત કરવી. અમારા બાળકો પણ અહીંયા કલોરાના પ્રાથમિક શાળામાં ભણે છે, તો એમની સાથે ઘડીક આનંદ કરવી. હવે જો અમારા બાળકોને બધાને બેસાડી દીધા છે. અમારા આ દૂધના પાણી છે અને બાળ વાટિકાથી ને તે 8 ધોરણ લગન છે. 26મી જાન્યુઆરીની તૈયારી કરતા હતા બધાને. આમાં અમારા હરપાલભાઈ છે, ઉર્વિશા છે, અમારા બેન છે અને અમારા વિવેકભાઈ છે. પછી નામ તો ઘણા બધાને લેવા પડશે, કારણ કે નામ તો પૂછવામાં થોડીક વાર લાગે છે. તો મિત્રો, અમારે હરપાલભાઈ વાસાણી છે, એમને ચેસમાં અમરેલી જિલ્લામાં પણ પહેલો નંબર આવ્યો હતો. બેન છે, એમને બ્રોડ જમ્પમાં બાબરા તાલુકામાં પહેલો નંબર આવ્યો હતો અને આપણે અમરેલી જિલ્લામાં બીજો નંબર આવ્યો હતો. એટલે અમારા બાળકો પણ ખૂબ સારી એવી મહેનત કરતા રહેશે અને 26મી જાન્યુઆરીમાં બધાએ બાળકોએ પણ ભાગ લીધો છે. અને તો તમે પણ એક નિશાળમાં સારી એવી મહેનત કરતા રહો, ગામડાની નિશાળમાં, અને સારું એવું પ્રદર્શન આપતા રહો તો બધા બાળકોને આનંદ આવે. આપણે પણ બાળકો સાથે આનંદ કરવી છે. અને અમારા બધાય ઝીણા ઝીણા બાળકો છે, બધાય મારા સબસ્ક્રાઈબ છે, વિડીયો જોવે છે અને બધાય સારી એવી મહેનત કરે છે, કારણ કે આપણે બધાય સહપરિવાર સાથે વિડીયો જોઈએ એવા પણ બનાવી છે, એટલે અમારા બાળકોને આનંદ આવી જાય. નાના નાના બાળકો આપણે બધાય સારી એવી મને પણ મદદ કરાવે છે કે આપણે એમ કે બાળકો શું કરે, પણ આ બાળકો આપણને આગળ આણે છે યુટ્યુબમાં. એ પણ એક ગેમોના એવા બધા વિડીયો જોતા હોય તો આપણા બધાના સરસ મજાના વિડીયો જોવે છે, બધા રમત ગમતના, તો ઘણું બધું શીખવા મળે છે. તો સારા વિડીયો બધા જોતા રહ્યો અને બાળકો સાથે પણ આનંદ કરતા રહ્યો. આપણે 26મી જાન્યુઆરીના બધાને જે કાંઈ એની મુલાકાત કરવા હતા કે કોને કોને શેનો ભાગ લીધો છે, એટલે આપણે આ વિડીયોમાં કાંઈ નથી બતાવવું કે અમે 26મી જાન્યુઆરીનો વિડીયો આની પછી આવશે, તો અમારી ચેનલને વિઝિટ કરજો. આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે, તો કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.